મારો ઓછું જાવું છે હગાની, બાઇકમાં થઈ જશો હાથ જણો. હવે શેમાં જાવું? ગાડી સ્પેશિયલ કરી આવું. લીલાબાની ગાડી પડી છે, લાય જાતા હો, આપણે આગળ ના જવું પડે છે તો.
હા, બોલો બોલો.
લીલાબા.
સુખ શાંતિ, મજામાં.
હે લીલાબા.
એક મિનિટ હો કપૂરજી, એક મિનિટ, ફોન ચાલુ.
હા હા, વાત કરો.
હા, મારે
મારે ગાડી વાળા એટલે ભાડમાં આવે. હું એ લાવરી આવતા જોવો ને મોટી બધી.
બોલો બોલો કપૂરજી, મજામાં?
આપણે કીધું મજા તો છે અમારે, પણ બારે જવું છે, થોડુંક ગોમ જવું છે, થોડુંક આગેનું છે. વર્ધી લઈને આવવાનું છે તમારે ગાડી લઈ.
ડખા વાળો જ નથી કોમ?
ના, ડખા વાળો નહીં, એમ તો રેડી છે.
હા.
ડખા વાળો તમને ના એમ.
કેટલા વાગે નીકળવું?
બસ તરત ને સારું છે, હું પોકું ઘરે, તમે હટ આવતા હોય તો હાલ હેડો, હું બેહી દઉં ચીડી.
તો હાલ આવવું હોય તો, નકર તમે તૈયાર રહો, હું ગોંદરા આવો બધા તૈયાર થઈને.
હારું હેડો, હું તૈયાર હું, તમે આવો.
લે ઓકન ગાડી હોય કોણ ઉભરા જ કને નહીં જાય. ગાડી હોય હોવે. લે ઓમ ગાડી ભમાઈ લઈને આય. ઉભરાશ. લે કયો છે, કયો છે ભાઈ તું?
ક્યાં ગામનો તો મોનથી બોલ્યો, એમ ક્યાંથી આવ્યો છે?
આ એમ ભેમા ડોન.
અલા ભેમલો છે એમ ક્યાં બોલ્યો?
લે મોનથી બોલાય, તને વર્ધી આલી દે 2000 રૂપિયા આલીશ.
એટલે ઓળ શું તને ભેમલો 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 કઈ જ નહીં, શું મોનથી બોલાવું જોડે?
મોનથી લેવાનું રેડી ને, આમ ડોન તો ડોન આ ગમનો.
મારે ભરતી લીધેલી દાદા, નહીં ચડતા.
મેં 2000 આલો હેડ આઈ જાય.
2000 માં ભરતી લીધેલી તો કપૂરથી.
કોસ આલો હેડ ને.
5000 માં ના ચડે.
લે તાર ભેમા ડોન ની વર્ધી નહીં લે.
લઈ લે રે, બોલો હડો દાચા આવું છે.
હા, આવો કને જવા દે, મારા ગોડાઉન જવા દે, એક મારા આદમી હશે તો નાલી છેડતા.
2-5 હજાર માં નહીં ચડતા, મારે ભરતી લીધેલી એટલે.
10,000 આલો તને જાન ખાલી.
ભાડું રોકડો થાય.
કેશ કેશ જાય, તું મળી જાય તને એડ્રેસ આલી, એડ્રેસ જઈને ખાલી મારું નામ લેવાનું કે ભેમા ડોન.
નખાવો કઈ જગ્યાએ જવાનું છે?
હાઈટ તને મળી જાય, ગોડાઉન જાય, હું નખાઈ દઉં.
હા, બરોબર. તો વર્તી હારી મળી છે અને હવે ગફુરજીને ના ચમચમની પાડીનો આઈડિયા કરવો પડશે. 10 દાડા વર્તી ના મળે ને તો વાંધો ના આવે. વર્તી હારી ગફુરજીને હેડો ના પડો, ફોન તો કરું છું કે છે. હાલો કપૂરજી, મારું બેટું મારે અચાનક ગાડીનો કોઈ પ્રોબ્લેમ થયો તો ગાડી ચાલુ થઈને બંધ થઈ જાય, એટલે અત્યારે અવરા છે ને, તમે કોઈ ગાડીનું સેટલમેન્ટ કરજો ને. હવે પણ હવે તમે બીજી ગાડી કરો, એમ તો ગામમાં જાઓ તમે મળી જાય, ગામમાં ધીમે ધીમે ગાડી પડી છે. હવ હવ ગામમાં જશે હો. આજનો દાડો તકલીફ લો, બીજી વાર હજાર નાની પાડવું હોય. મારે અચાનક આ ગાડીની તકલીફ થાય તો શું ખબર પડે કહો. એ હારો, આ ભલે મારે હા.
ઓ ભાઈ, આ બાજુ આવો.
આયો.
એટલે ભેમા ડોનનું ગોડાઉન આવ્યું જ છે?
ઓવે.
એમ લોકેશન તો આ જ છે ને?
હા, તો સારું જ છે. તો શું લેવા આવ્યો?
એટલે ભેમા ડોનનું કોઈ પાર્સલ હતું ને?
ઓવે, તો ગાડી લાવો, હું ભરાઈ આવું.
હા, રોડમાં ગાડી લગાવી.
હા, લાવો. માલ ભરાવવો પડે ને, ગાડી ગલતી થઈને આવી ગઈ. ડ્રાઈવર, હવે જવા દો, જે લોકેશન હોય ને એ જવા દો.
ઓકે, પાછળ મૂકી દઉં.
હવ.
હા, ભલે.
A few moments later.
આ બાજુ સાઈડમાં, આ બાજુ સાઈડમાં. બેઠો ઉતરો કાકા.
બોલો સાહેબ.
ગાડીમાં શું ભર્યું હતું?
કોઈ પાર્સલ છે ભેમા ડોનનું.
શું પાર્સલ છે?
પાર્સલ ડાયરેક્ટ.
હા, અને આ શું ભર્યું છે કાકા?
હવે સાહેબ, ખબર જ નથી. આ તો એને પાર્સલ મૂકીને હું લઈને જવું રહ્યો છું.
તો તમારે જોવરાય તો ખરી ને.
ખરેખર એમને પાર્સલ પેકિંગમાં તો કીધું પાર્સલ આપણે ફેંકવાનું શું મતલબ છે એમ? એમને કોઈ
તમારી ગાડી હવે પકડાઈ, તમારી ગાડી હવે ચોઈ નહીં જાય હોય.
ના, હવે એમ ના કરવું પડે ને એમને. એ લોકો કોઈ હાથે આ ડાયરેક્ટ લોકેશન મને મોકલે તો લોકેશન ઉપર મૂકી દેજો.
તો પણ તમારે જોવું તો પડે ને, પેલું પૂછવું પડે.
મેં જોયું નહીં, ભૂલ કહેવાય, સાચી વાત સાહેબ.
આવું કેમ કરો છો?
હા સાહેબ, ખબર નથી, ભૂલ થઈ ગઈ.
આવું કેમ કરો છો? આવું કેમ કરો છો?
હા સાહેબ, ભૂલ થઈ ગઈ. અરે સાહેબ, ભૂલ થઈ ગઈ.
હે, આવું કેમ કરો છો?
હા સાહેબ, ભૂલ થઈ ગઈ. ખબર નથી અમને શું મેળવ્યું છે.
કોઈ બેહો, કોઈ સાઈડમાં બેહો, કોઈ સાઈડમાં બેહો.
બેહો, પછી તમારી વાત. બેહો સાઈડમાં. બસ બેહો, અહીંયા જ બેહો. ગાડી બંધ કરો.
હે મોલે આગેવાનને ફોન કરો પર હજી ના થયા. હેલો, અલ્યા કલાણજી જેટલા રહ્યા તમે હટાવો કે ઓવે માણસો આવી જાય ને ગાડી આવી ગઈ, હટાવો. હા
એટલે આપણે પેલા ગાડી પર મોડું થાય રે.
હેડો કે ને હેડો. ઓહો હો, આ કુંવરને છે ભેગા લઈને આયા
અમારા ઘરે કોઈ હતું નહીં, ત્યાં એને લીધો મેં હારે.
એવું છે? સારું તો હેડો બે દાડો બધા હવે બે જણા છેડે છોડી દો. હું ચેડે સડી દઉં આગળ બે દઉં? એટલે આપણો ખોલો તો ખરી. બે તો હું ચેડે સડી દઉં. હે લ્યા, આ તો ઓલા લીલાબાની ગાડી નથી લાગતી?
ઓવે.
લાગે છે તો ઈ નહીં,
એ ચીરી તો આવી. હા તાર મને તો કેતા હતા બગડી છે.
ઈ બીજું ભાડું ખાવું હોય છે.
ઓય હે લ્યા, આ તો સાહેબ ઊભા થઈ ગયા હોમે તો.
શું પડ્યું છે ગાડી?
એટલે ઈ તો ભલે પડ્યા સાહેબ ઊભા. ઈ ચમ આટલી સાહેબ ઈ? એટલે તમે ચમ બેઠા તો ઉતરો જ ખરી. અરે ભાઈ ભાઈ ભાઈ, અરે ભાઈ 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 સાહેબ ઊભા હોમે. મારે તો કાળજું ફાટી ગયું. ગાડી તો લીલાબાની લાગે છે, લીલાબા રેડી બેઠા છે. તમે કે મારી ગાડી બગડી ગઈ છે તો ગાડી તો આ પડી છે.
એટલે પણ એમાં એવું હતું ને કે તમારું ભાડું તમે ઓછું હાલતા હતા, મને ભાડું બીજું વધારે મળ્યું, એ હું પૈસાની લાલચમાં વર્ધી લીધી હતી.
હા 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 તો ચમ ચમ આવી ઊભી રાખી હવે.
ઓય પછી ખબર નથી ને ભેમા ડોહાને પાર્સલ ભરાયું હતું, મેં પાર્સલમાં દારૂ ભર્યો ભરો, મને કોઈ ખબર નથી.
એ ભેમા ડોહો નહીં, ભેમા ડોન છે.
હા, એ ભેમો ડોન.
એ ભેમા ડોન જેટલા વર્ધી આલી ને એટલી ગાડી હલવાની છે બાપ.
ઓહો,
આ બધું શું શું લીલાબા?
મારો બધું આગેવાનો તો હલવાઈ ગયા, મને ખબર નથી ને ભેમા ડોહાને ભર્યું હતું મેં પાર્સલ, અને એ લોકો અંદર ભર્યો ભરો દારૂ, ખબર નથી હલવાયા.
એવું એમ? હા,
કાકા શું વાત કરો છો તમે? તમે સો કોણ?
હું આ ગામનો આગેવાન છું, પાસ ગામનો.
હા,
અમારા લીલાબાન તમે પકડે છે એમ?
એ કાકે ગુનેગારમાં સાબિત છે એટલે ગુનો કર્યો છે અહીંયા.
તો ભાઈ એ તો સાહેબ હોય ને શું ગુનો પકડ્યો છે?
મોય પેટીઓ ભરેલી છે.
ના ના, તમારે જોવામાં ફેર પડ્યો છે.
ના ના કાકા, હાસુક નો મોય દારૂ ભરેલો છે. ના મનાતું હોય ને તો હેડો તમને બતાવો.
જો કાકા, તમે એમ કહેતા ને કે ગોવાની પેટી, આ ગોવાની પેટી નહીં, દારૂની પેટી, આખી ગાડી ભરેલ છે દારૂની.
એ આગેવાન, આ તો તમે લીલાભાઈ હલવાઈ ના છે.
બોલો.
ઓ બરોબર ને?
હા,
તમે અમારી વર્ધીમાં હતો નતો સારું, આ તો લેવાના દેવાના થઈ ગયું તમારે.
હા, તો પણ હવે ક્યાં ખબર, અમે વળી પૈસાની લાલચમાં આવીને વધારે પૈસા મળતા હતા કે લાવો તો ભરતી કરી આવે.
તો અલ્યા પણ પૈસાની લાલચ ના રખાય, જે મળતો હોય ને એમાં હેડાડ્યું રખાય.
અને આ ભેમા ડોહાની ક્યાં ખબર હતી કે આવું કરશે એમ.
એટલે એ ડોહલું તો છે દેવું.
તમે હા કર, હું સાહેબ પાસે જઈને આવું. સાહેબ, અમારા ગામના એ ડોહાબા ગરીબ છે, એને છોડી મેલો ને.
છોડી મેલું પણ ગાડી નહીં મળે. ગાડી હું ડિટેન કરું છું, કેમ કે અહીંયા દારૂ મોય ભર્યો છે. લઈ જાવ હોય તો લઈ જાઓ તમે તાર તમારી ગાડીમાં, ના નહીં.
તો અમારો મારી ગાડીમાં લઈને જાઉં છું.
અને હવેથી એટલું કહેતું કે કોઈ દાડો આવી ભૂલ ના થાય.
ના, હવે કોઈ દાડો આવી ભૂલ નહીં થાય.
કાકા, પરિવારની આવી છે વર્ધીમ જાતા નહીં, આવી છે ભૂલ કરતા નહીં.
હા,
અને જો હલાર ગાડી લાવો ને તો દારૂ બારૂ ના ભરતા. ગાડી હું તમારી ડિટેન કરું છું, પોલીસ સ્ટેશનમાં લઈ જઉં છું, બધા કાગળિયા લઈને આવજો અને પછી છોડાઈ જાજો, જમીન લઈને આવજો.
ના ના ના, સારું સારું
અત્યારે હું કલ્યાણજીના લીધે હાલ હું તમને જવા કીધું.
સારું સારું વાંધો નહીં. હા
હો હા, તો હેડો.
લીલાબા, તમે અમારી વર્ધી લીધી હોત તો નતો સારું.
હા, સારું હતું પણ લીધી નહીં ને એમ વળી મોટી ભરતી ભાળી પૈસા ભાળી લાલચમાં ગયા બરાબર.
લો હવે સડો હડો તા. એ આગેવાન, તમે કેમ ઉભા?
બોલો.
તમે સડી દો હોય
ચાલો આવો.
પડતા નહીં ને કોણ ઉભા કરતા બા હોય? જવા દે લે ભાઈ.